મીડિયા સૂત્ર અનુસાર આ બાંધકામો ગેરકાયદેસર હોવા છતાં અગાઉ નોટિસ આપવા છતાં દૂર કરવામાં આવ્યા ન હતા જેને પગલે વહીવટીતંત્રે આ આકરો નિર્ણય લીધો હતો આરોપી સ્ટીવન મેકવાન પર મોટી સંખ્યામાં અન્ય ખ્રિસ્તી મિશનરોને પાસ્ટરો સાથે મળી ભોળા અને જરૂરિયાતમંદ આદિવાસીઓને લાલચ આપીને ધર્માંતરણ કરાવવાનો ગંભીર આરોપ છે દેશભરમાંથી હિન્દુઓને લાવીને તેમને વિવિધ પ્રલોભનો હેઠળ ખ્રિસ્તી ધર્મ અપનાવવા માટે મજબૂર કરવામાં આવ્યા હતા પોલીસે આ મામલે ગુનો નોંધીને મુખ્ય આરોપી સ્ટીવન મેકવાન અને તેના નાગરિકોની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી ગૃહ રાજ્યમંત્રી સંઘવીએ જણાવ્યું હતું કે બળજબરીથી ધર્માંતરણ કરાવવાના ષડયંત્રનો માત્ર પર્દાફાશ જ નથી કરાયો પરંતુ તેમના ગેરકાયદેસર બાંધકામોને ધ્વસ્ત કરીને આવા તત્વોને કડક સંદેશ આપવામાં આવ્યો છે આ બુલડોઝર કાર્યવાહી એ સંકેત આપે છે કે ગુજરાતમાં કોઈપણ વ્યક્તિને ગેરકાયદેસર પ્રવૃત્તિ કે ધર્માંતરણ કરાવવા માટે આ પ્રકારના માળખા ઊભા કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં હાલ પોલીસ આ મામલે વધુ ઊંડી તપાસ કરી રહી છે જેમાં વિદેશી ભંડોળ અંગે પણ વિગતો બહાર આવી છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ શેર અને